નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ છમાં પ્રકરણ નંબર સાત અપૂર્ણાંક સંખ્યાઓમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર સાતની ચર્ચા કરીશું. આગળના દાખલાઓમાં એ આપણે આગળના ભાગમાં ચર્ચા કરી. હવે આગળ દાખલા નંબર સાત, નીચે આપેલા અપૂર્ણાંકોને તેના અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે નાનામાં નાનું સ્વરૂપ. અહીંયા આગળ કેટલા અપૂર્ણાંક આપેલા છે? અપૂર્ણાંક એટલે જે સંખ્યાને અંશ અને છેદમાં દર્શાવી હોય તો એને અપૂર્ણાંક તરીકે ઓળખવામાં આવે છે. હવે અંશ અને છેદ એ બંનેના છેદ ઉડાડીશું એટલે અલગ અલગ છેદ ઉડીને અને ઉપર નીચે અમુક સંખ્યાઓ કેન્સલ થશે અને સૌથી નાનું જે સ્વરૂપ મળશે એને કહેવાય અતિ સંક્ષિપ્ત સ્વરૂપ, એટલે નાનામાં નાનું સ્વરૂપ. તો અહીંયા આગળ એ પાંચ સંખ્યાઓ આપેલી છે, તેનું નાનામાં નાનું સ્વરૂપ કયું મળશે તો એ આપણે શોધવાનું છે. તો ચલો શોધીએ. પહેલાં શું કરવાનું કે જે બેકી સંખ્યા આપેલી હોય અને જો ડાયરેક્ટ ઘડિયાની ખબર ના પડતી હોય તો શું કરવાનું? દરેક સંખ્યા બેકી સંખ્યાને બે વડે ભાગીશું એટલે એને અડધી સંખ્યા થશે, તો એ અડધી સંખ્યા કરતો કરતો એ આગળ વધવાનું. અને જો ડાયરેક્ટ ખબર પડતી હોય કે આ બંને સંખ્યા એ આ ઘડિયામાં આવશે તો એનો ડાયરેક્ટ છેદ ઉડાડી શકાય. હવે આ કઈ રીતના? તો ચલો આ એક ઉદાહરણ એ એના દ્વારા આપણે બંને રીતે ચેક કરીએ. હું બે રીતના ગણીશ. અહીં અડતાલીસ છેદમાં સાહીઠ, બીજી બાજુ અડતાલીસના છેદમાં સાહીઠ. જો એક તો ડાયરેક્ટ ખબર પડશે કે આ અડતાલીસ અને સાહીઠ એ બંને બારના ઘડિયામાં આવશે, એટલે બાર ચોક અડતાલીસ અને બાર પંચું સાહીઠ, એટલે આ રીતના થશે બાર ચોક અડતાલીસ અને બાર પંચું સાહીઠ, બાર બાર થશે કેન્સલ, એટલે આવશે ચાર અપોન પાંચ. હવે આ ચાર અપોન પાંચના છેદ ઉડશે નહીં, ઉપર નીચે બંને છેદ ઉડવા જોઈએ પણ પાંચના છેદ ઉડશે નહીં, પાંચ એ અવિભાજ્ય સંખ્યા છે, એટલે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કયું બનશે તો ચારના છેદમાં પાંચ. હવે ડાયરેક્ટ ખબર ના પડે કે આ બારના ઘડિયામાં આવશે બંને સંખ્યાઓ, તો શું કરીશું? તો બે ભાગ પાડીશું બંને બેકી સંખ્યા હોવાથી. ચલો અડતાલીસ અને સાહીઠ એટલે શું આવશે? એક આવશે ચોવીસ દુ અડતાલીસ અને ત્રીસ દુ સાહીઠ, આ રીતના થાય, બે બે થશે કેન્સલ. ચલો હવે શું આવ્યું? ચોવીસ અપોન ત્રીસ આવ્યું ને, હજી ચોવીસના બે ભાગ પાડીશું અને ત્રીસના બે ભાગ પાડીશું. ચોવીસના શું થાય તો બાર દુ ચોવીસ અને ત્રીસના થશે પંદર દુ ત્રીસ, ફરી બે બે કેન્સલ કરીશું. હવે શું વધ્યું? બાર અપોન પંદર, તે બંને ત્રણના ઘડિયામાં આવશે એટલે ત્રણ ચોક બાર અને નીચે આવશે ત્રણ પંચું પંદર, ત્રણ ત્રણ કેન્સલ એટલે શું આવશે? ચારના છેદમાં પાંચ. તો જવાબ તો એ જ આવશે ચારના છેદમાં પાંચ, ચારના છેદમાં પાંચ. પણ જો ડાયરેક્ટ ઘડિયાની ખબર ના પડે તો આ રીતના એ બે છેદ ઉડાડી શકાય, અને ડાયરેક્ટ ઘડિયું ખબર હોય તો આ રીતના બાર ચોક અડતાલીસ, બાર પંચું સાઠ ડાયરેક્ટ છેદ ઉડી શકશે. ચલો હવે જોઈએ દાખલા નંબર બી.
એકસો પચાસ અપોન સાઠ, જીરો જીરો થશે કેન્સલ. આ રીતના રકમ લખેલી હોય તો સીધું રકમમાં છેદ ઉડાડવાનું નહીં, એ રકમ ફરીથી લખવી અને એની અંદર છેદ ઉડાડવા. એટલે આ રીતના ફરીથી અલગ લખવું, જીરો જીરો કેન્સલ કરવા, પંદરના ભાગ પાડીશું તો પાંચ ગુણ્યા ત્રણ એટલે પંદર અને નીચે આવશે બે ગુણ્યા ત્રણ એટલે છ, પાંચ તરી પંદર, બે તરી છ. આ ત્રણ ત્રણ કેન્સલ એટલે શું આવશે? પાંચના છેદમાં બે અથવા પાંચ અપોન બે. તો આ શું કહેવાય? એકસો પચાસ અપોન સાઠનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે નાનામાં નાનું સ્વરૂપ. ચલો દાખલા નંબર સી. હવે અહીં આગળ જુઓ, ચોર્યાસી અને અઠ્ઠાણું ડાયરેક્ટ કયા ઘડિયામાં આવશે તેની ખબર પડશે નહીં, એટલે શું કરીશું? બે ભાગ ચલાવીશું. હવે બે ભાગ કરીએ એટલે આને બે ભાગ શું, બે ભાગ એટલે શું આવે? બે ચોક આઠ અને બે દુ ચાર, એટલે બેતાલીસ ગુણ્યા બે એટલે ચોર્યાસી, નીચે અઠ્ઠાણું, તો અઠ્ઠાણું એટલે શું આવશે? તો બે ચોક આઠ, ઉપરથી એક આવશે અઢાર, બે નવ અઢાર, એટલે ઓગણપચાસ દુ કરીશું એટલે એનો જવાબ આવશે અઠ્ઠાણું. ચલો આ બે બે થશે કેન્સલ. હવે ઉપર બેતાલીસ અને નીચે ઓગણપચાસ, તો આ બંને સંખ્યાઓ જે સાતના ઘડિયામાં આવશે, સાત છ બેતાલીસ અને સિત્તેર સિત્તેર ઓગણપચાસ. તો અહીં આગળ ભાગ પાડીએ, સાત છ બેતાલીસ, સિત્તેર સિત્તેર ઓગણપચાસ, સાત સાત કેન્સલ, તો શું આવશે? છના છેદમાં સાત. તો આ બનશે આપણું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. શું આવશે? છના છેદમાં સાત. ચલો આગળ ડી, બાર નીચે બાવન, શું બારના ઘડિયામાં બાવન આવશે? બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ, બાર ચોક અડતાલીસ, બાર પંચું સાઠ, એટલે ડાયરેક્ટ છેદ ઉઠશે નહીં. તો હવે આને શું કરીશું? બે છેદ ઉડાડીશું એટલે છ દુ બાર, છ દુ બાર થશે અને બાવન ભાગ્યા બે કરીશું એટલે શું આવશે? છવ્વીસ, છવ્વીસ દુ બાવન. આ છ દુ બારનો બગડો વધી એક, બે દુ ચાર ને એક પાંચ. હવે આ બે બે થશે કેન્સલ. હજી ફરીથી છના ભાગ પરથી ત્રણ દુ છ અને છવ્વીસના ભાગ પરથી તેર દુ છવ્વીસ. ચલો આ રીતના થશે, બે બે કેન્સલ એટલે શું આવશે? ત્રણના છેદમાં તેર. તો આ બનશે બાર અપોન બાવનનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. ચલો હવે આગળ દાખલા નંબર ઈ, સાત છેદમાં અઠ્યાવીસ. તો સાતના ઘડિયામાં આવશે સાત ચોક અઠ્યાવીસ. તો આ રીતના કરીશું, સાત એકા સાત, નીચે આવશે સાત ચોક અઠ્યાવીસ. આ સાત સાત કેન્સલ એટલે શું આવશે? એકના છેદમાં ચાર. તો આ એકના છેદમાં ચાર એ સાત અપોન અઠ્યાવીસનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કહેવાય. તો ચલો આગળ જોઈએ દાખલા નંબર આઠ. રમેશ પાસે વીસ પેન્સિલ છે. ચલો એક આવશે રમેશ, એના જોડે કેટલી પેન્સિલ? વીસ. બીજું શીલુ પાસે પચાસ પેન્સિલ છે, એટલે શીલુ પાસે પચાસ. અહીં આગળ લખેલ રમેશ કેટલી પેન્સિલ? તો રમેશ પાસે વીસ પેન્સિલ, તો અહીં આગળ લખીએ વીસ પેન્સિલ.
પછી એના પછી લખીએ શીલુ. શીલુ જોડે કેટલી? તો પચાસ પેન્સિલ. તો અહીંયા આગળ લખ્યા પચાસ પેન્સિલ. પછી જમાલ પાસે એ એંસી પેન્સિલ છે, તો અહીંયા આગળ લખું જમાલ, એની જોડે કેટલી? એંસી પેન્સિલ છે. ચાર મહિના પછી રમેશે દસ પેન્સિલ ઉપયોગ કરી લીધી. ચાર મહિના પછી રમેશે દસ પેન્સિલ ઉપયોગ કરી, તો રમેશે ઉપયોગ કરેલી પેન્સિલ, રમેશે ઉપયોગ કરેલ પેન્સિલ બરાબર કેટલી આવશે? ટોટલ કેટલી હતી રમેશ પાસે? તો એ હતી વીસ. અને રમેશે એનો ઉપયોગ કેટલો કર્યો? તો જો ચાર મહિના પછી રમેશે દસ પેન્સિલનો ઉપયોગ કરી લીધો, એટલે દસ ઉપયોગ કર્યો. ટોટલ પેન્સિલની સંખ્યા નીચે આવશે, ઉપયોગ કર્યો હોય એ ઉપર આવશે. ટોટલ વીસ, ઉપયોગ કર્યો દસનો. ચલો એના પછી શીલુએ પચીસ પેન્સિલનો ઉપયોગ કર્યો, તો અહીંયા શું આવશે? શીલુએ ઉપયોગ કરેલ પેન્સિલ ટોટલ કેટલી હતી શીલુ જોડે? પચાસ, એમાંથી ઉપયોગ કર્યો પચીસ પેન્સિલનો. ચલો પછી આગળ જોઈએ, જમાલે ચાલીસ પેન્સિલનો ઉપયોગ કર્યો, તો જમાલ પાસે ટોટલ કેટલી હતી? એંસી. તો અહીંયા આગળ લખીએ જમાલે ઉપયોગ કરેલ પેન્સિલ બરાબર કેટલી આવશે? ટોટલ એંસી, એમાંથી ચાલીસ પેન્સિલનો ઉપયોગ કર્યો. ટોટલ પેન્સિલ હોય એ નીચે લખીશું એંસી, અને જે ઉપયોગ કર્યો હોય એ સંખ્યા દર્શાવીશું ઉપર, એટલે ચાલીસ. પછી શું લખેલું છે? તો દરેકે કેટલામાં ભાગની પેન્સિલનો ઉપયોગ કર્યો? ચકાસો, દરેક સરખા ભાગની પેન્સિલનો ઉપયોગ કર્યો. તો અહીંયા આગળ આ પેન્સિલનો જે ઉપયોગ કર્યો, હવે એના છેદ ઉડાડીશું. જો છેદ દરેકમાં સમાન આવશે તો ત્રણેય પેન્સિલનો સરખા ભાગે ઉપયોગ થયેલો ગણાશે. અહીંયા આગળ દસના છેદમાં વીસ, એના છેદ ઉડાડીએ જીરો જીરો, એટલે શું આવશે? એકના છેદમાં બે, એટલે અડધા ભાગની પેન્સિલનો ઉપયોગ કર્યો કહેવાય. એટલે જે પેન્સિલો હોય કુલ એમાંથી અડધી પેન્સિલનો ઉપયોગ કરી લીધો વીસમાંથી દસનો. ચલો એ જ રીતના અહીં આગળ પચીસના છેદમાં પચાસ, એટલે શું આવશે? પાંચ પાંચ પચીસ, પાંચ દાન પચાસ, પાંચ પાંચ કેન્સલ. ચલો ઉપર પાંચ, એટલે પાંચ એકા પાંચ, પાંચ દો દસ, પાંચ પાંચ કેન્સલ, એટલે શું આવશે? એકના છેદમાં બે. એટલે અહીં આગળ શીલુએ પણ અડધી પેન્સિલનો ઉપયોગ કરી લીધો, એટલે જે પચાસ હતી એમાંથી પચીસનો ઉપયોગ કર્યો, એટલે અડધા ભાગની પેન્સિલનો ઉપયોગ થઈ ગયો. ચલો હવે જમાલનું જોઈએ. ચાલીસ છેદમાં એંસી, જીરો જીરો કેન્સલ, ચાર એકા ચાર અને નીચે આવશે ચાર દુ આઠ, ચાર ચાર કેન્સલ, એટલે શું આવશે? એકના છેદમાં બે. એટલે જમાલે પણ જે એના જોડે કુલ પેન્સિલો હતી એમાંથી અડધી પેન્સિલનો ઉપયોગ કર્યો, એટલે એંસી હતી એમાંથી ચાલીસ પેન્સિલનો ઉપયોગ કરી લીધો. તો આ રીતના તમે અલગ અલગ ભાગ પાડી ત્રણ વિદ્યાર્થીઓના નામ લખી અને આ રીતના દાખલો ગણી શકાય છે. હવે નીચે શું લખવાનું? શું દરેકે સરખા ભાગની પેન્સિલનો ઉપયોગ કર્યો? તો હા. શું આવશે? દરેકે સરખા ભાગની, એટલે કે શું આવશે? વન બાય ટુ પેન્સિલનો ઉપયોગ કર્યો છે. ત્રણેય વિદ્યાર્થીઓ રમેશ, શીલુ અને જમાલે ટોટલ જે પેન્સિલ હતી એમના પાસે એનાથી અડધી સંખ્યાની પેન્સિલનો ઉપયોગ કરેલો છે. તો અહીં આગળ દાખલો સાત અને દાખલા આઠની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.